ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
ગુરુનું નામ જપીએ ગુરુ જ્ઞાનની ખાણ, મુશ્કેલીમાંથી તારે ઉપાય જાણે રામબાણ. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું એક સાક્ષાત્કારની અનુભૂતિ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. સુરત વેસુ આંગણે છસોથી અધિક સાધુ સાધ્વીજી ભગવંતનું વિક્રમ સંવત બે હજાર ઓગણએંસીનું અદ્ભુત ચાતુર્માસ પૂજ્ય ભક્તિ યોગાચાર્યની નિશ્રામાં આનંદ સંપન્ન થયું. તપશ્ચર્યા, આરાધના અને સાધના ક્ષેત્રે સીમાચિહ્ન કહી શકાય તેવું આ ચાતુર્માસ ચિરંજીવી બની ગયું. અનેકવિધ સમુદાયના સાધુ સાધ્વીજી ભગવંતનું એક સાથે હોવું તે દિલને સુકૂન આપનારું હતું. આનંદ ઉલ્લાસ સાથે ચાલતા ચાતુર્માસમાં આસો સુદ છઠના દિવસે એક દુઃખદ ઘટના ઘટી. પૂજ્ય મુનિશ્રી પરમ ધ્યાન મહારાજ સાહેબને અચાનક એટેક આવ્યો અને તેઓ કાળધર્મ પામ્યા. જીવતરની સાથે અને આંખોની સામે રહેલા મહાત્માનું આવી રીતે ચાલ્યા જવું તે બહુ દુઃખદાયક ઘટના હતી. ઉપાશ્રયનું વાતાવરણ ગમગીન હતું. સમયના સથવારે બધા મહાત્માઓ સ્વસ્થ પ્રવૃત્તિમાં જોડાયા. મુશ્કેલી એક બાળમુનિ માટે સર્જાઈ. અત્યંત મૃદુ, કોમળ અને સંવેદનશીલ હૃદયવાળા બાળમુનિની બેઠક તે મુનિની સાવ જ બાજુમાં. સતત ચાર ચાર મહિના સુધી જે મહાત્માની બાજુમાં રહેવાનું થયેલ તે મહાત્માના કાળધર્મથી એમની ભાવનાઓને જબરો આઘાત લાગેલો. આંખોની સામે થયેલું મૃત્યુ જીરવવું તેમના વશની વાત ન હતી. ભીતરી કણાક્ષમે જીવંત રાખીને તેમનું જીવન જીવાતું. મુપત્તિના ઉપયોગથી માંડીને પૂજવામાં, પ્રમાર્જવામાં તેમનો જીવદયાનો પરિણામ અસ્તિત્વથી માંડીને વ્યક્તિત્વ સુધી વિસ્તરી જતો. ભાવોની નિર્મળતા એ કક્ષાની કે રાતની ભર નીંદરમાં પણ પડખું ફેરવતા પૂર્વે એમનો હાથ રજોહરણ ઉપર જાય. પ્રથમ શરીર તથા સંથારાની પ્રમાર્જના થાય પછી જ પડખું પલટાય. એક કીડીની વિરાધનાથી આંખો ઉભરાઈ જાય તેવા ભાવુક મુનિવરની આંખોની સામે એક મહાત્મા ચાલ્યા ગયા.
અઠવાડિયા સુધી તો સખત આઘાત અને પછી ભયથી મુનિવર અત્યંત વ્યગ્ર, બેચેન અને વિચલિત થઈ ગયા. એમનો દિવસ તો અધ્યયન આદિમાં પસાર થઈ જતો. મુશ્કેલી રાત્રિએ સર્જાતી. આંખોની સામે એ મહાત્માનું જીવન તથા મૃત્યુ દેખાતું. એ ભયભીત થઈ ઉઠતા અને ઊંઘી શકતા નહીં. રાતના ઉજાગરાની અસર શરીર પર પડી અને મહાત્મા બીમાર થવા લાગ્યા. પોતાના ગુરુ ભગવંતના કહેવાથી એમણે પોતાની બેસવાની જગ્યા બદલી, રાત્રે સૂવાનું સ્થાન પણ બદલ્યું, છતાં પણ ભયભીતતા યથાવત જ હતી. એમની રાત્રિ ભયભીતતાથી એટલી ભયંકર થઈ ઉઠતી કે એમના સંયમ જીવનનો આનંદ વિખરાઈ જતો. પેલા મહાત્માના કાળધર્મને છત્રીસ દિવસ પૂર્ણ થયા પણ બાળ મહાત્માની માનસિક સ્થિતિમાં કોઈ સુધારો ન થયો. એક દિવસે એમણે સહજતાથી પૂજ્ય બાપજી દાદાને પ્રાર્થ્યા, દાદા, સાધુ તો નિર્ભય હોય, હું આટલો ભયભીત કેમ છું? આપનો બાળ સાધુ આટલો ભયભીત રહે તે કેમ ચાલે? કેટલા બધા ભક્તોનો આપ ખ્યાલ રાખો છો, તો આપના બાળ સાધુની આપ સંભાળ ન કરો? દાદા પ્લીઝ, આપ મને આ ભયથી મુક્ત કરો. નિર્દોષતાપૂર્વક પૂજ્ય બાપજી દાદાના શ્રી ચરણોમાં આ પ્રાર્થના બપોરના સમયે થઈ. રાતના સમયે તો બાળ મુનિ નિશ્ચિંત થઈને સૂઈ ગયા. છત્રીસ દિવસ બાદ મુનિવરે ચેનની નિંદ્રા લીધી. વહેલી સવારે પૂજ્ય બાપજી દાદાના ચરણોમાં પ્રણામ કરીને વડીલ મુનિ ભગવંતને બાળ મુનિએ જણાવ્યું, મહાત્મન, મારો પંચાણું ટકા ભય ચાલ્યો ગયો છે. પૂજ્ય બાપજી દાદાની કૃપાથી ગઈકાલની રાત્રિ બહુ સ્વસ્થતાપૂર્વક પસાર થઈ છે. અત્યંત ભયભીત રહેતું મારું મન એટલું સ્વસ્થ થઈ ગયું છે કે હું ખુદ મારી સ્વસ્થતાથી વિસ્મિત છું. પૂજ્ય બાપજી દાદાના શ્રી ચરણોમાં કરેલી પ્રાર્થના આટલી બળવાન હશે તેની પ્રથમવાર ખબર પડી. પૂજ્ય બાપજી દાદાની પ્રાર્થના પછીના બીજા જ દિવસની મુનિવરની માનસિકતા કંઈક આવી હતી. કાળધર્મ પામેલા મુનિવર જે જગ્યાએ બેસતા હતા તે જગ્યા જોતા પણ તેમના શરીરમાંથી ભયનું લખલખું પસાર થઈ જતું. બીજા દિવસે એ મહાત્મા કાળધર્મ પામેલ મહાત્માની જગ્યાને ધ્યાનથી નિરખી રહ્યા હતા. નજીકમાં રહેલા મહાત્માને એમણે જણાવ્યું કે આ પુણ્ય કર્મની પૂર્ણાહુતિ થતાં વ્યક્તિ ભાવ બદલતો હોય છે. આ તો સહજ ચાલતી પ્રક્રિયા છે, તેનો તો સ્વીકાર જ હોય ને. નજીકમાં રહેલા મહાત્માને તો કાંઈ ગતાગમ ન પડી, પણ બાજુમાં રહેલા એમના ગુરુદેવ સમજી ગયા કે બાળમુનિના બાળમનને કાળધર્મની ઘટનામાંથી બોધ લેવા પૂર્વક તે ઘટનાનો સ્વીકાર કરી લીધો છે, એમનાથી સ્વીકાર થઈ ગયો છે. પૂજ્ય બાપજી દાદાના પ્રભાવ આગળ તેઓ નતમસ્તક હતા.
ગુરુ વિના જ્ઞાન નથી, જ્ઞાન વિના આત્મા નથી. ધ્યાન, જ્ઞાન, સંયમ અને કર્મ બધું જ ગુરુની ભેટ છે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.